હેલો, નમસ્કાર, હું છું તમારી સાથી ધરા. સમગ્ર વિશ્વમાં અનેક લોકો ઘૂંટણના દુખાવાથી પરેશાન છે. પહેલા આ સમસ્યા માત્ર વૃદ્ધ વ્યક્તિને થતી હતી, હવે યુવાનો પણ આ સમસ્યાથી ચપેટમાં આવ્યા છે. ઘૂંટણના દુખાવાના અનેક કારણ હોઈ શકે છે. ક્યારેક સામાન્ય દુખાવો થાય છે અને ઘણીવાર આ દુખાવો અસહ્ય સાબિત થઈ શકે છે. અથડાવાના કારણે ઘૂંટણનો દુખાવો થતો હોય તો તેને બેઠો માર કહી શકાય છે. આ દુખાવાથી રાહત મેળવવા માટે ઘરેલું ઉપાય કરી શકાય છે. સૌથી પહેલો ઉપાય છે હળદર. આરોગ્યની પરેશાની દૂર કરવા માટે હળદરને કારગર માનવામાં આવે છે. હળદરમાં એન્ટી ઇન્ફ્લેમેટરી અને એન્ટીબેક્ટેરિયલ ગુણ રહેલા છે, જેથી ઘૂંટણના દુખાવાથી રાહત મળે છે. એક ચમચી હળદરમાં જરૂર અનુસાર પાણી લઈને પેસ્ટ બનાવો અને દિવસમાં બે વાર ઘૂંટણ પર લગાવો. આ પ્રકારે કરવાથી રાહત મળી શકે છે. બીજું છે આદુ. ઘૂંટણના દુખાવાથી રાહત મેળવવા માટે આદુને અસરકારક માનવામાં આવે છે. આદુમાં એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણ રહેલા છે, જેથી દુખાવો દૂર થઈ શકે છે. આદુથી સાંધાના દુખાવાથી ખૂબ રાહત મળે છે. ગરમ પાણીમાં આદુના નાના નાના ટુકડા કરીને નાખો અને હવે પાણી ગાળીને તેમાં સ્વાદ અનુસાર મધ અને લીંબુનો રસ નાખો. નિયમિત રૂપે આ પાણી પીવાથી ઘૂંટણના દુખાવાથી રાહત મળશે. હવે આવે છે એલોવેરા. એલોવેરામાં ઘૂંટણના દુખાવાને બહાર ખેંચવાની ક્ષમતા રહેલી છે, જે માટે તમે એલોવેરા જેલનો ઉપયોગ કરી શકો છો. એલોવેરા લગાવવાથી દુખાવો ઓછો થશે અને ઘૂંટણનો સોજો પણ ઓછો થઈ જશે. એલોવેરા જેલમાં હળદર મિશ્રિત કરીને પ્રભાવિત જગ્યા પર લગાવી શકો છો, જેનાથી દુખાવો અને સોજો બંને ઓછો થશે. અને હવે છે કપૂર. જી હા, કપૂરનું તેલ પણ ખૂબ જ કારગર છે. ઘૂંટણના દુખાવાથી રાહત મેળવવા માટે કપૂરના તેલનો પણ ઉપયોગ કરી શકાય છે. નિયમિત રૂપે કપૂરના તેલનો ઉપયોગ કરવાથી ઘૂંટણના દુખાવાથી રાહત મળી શકે છે. એક ચમચી કપૂરના તેલમાં એક ચમચી નાળિયેરીનું તેલ નાખો. આ બંને મિશ્રિત કરો અને હવે ગરમ કરી લો. તેલ ઠંડુ થઈ જાય પછી દિવસમાં બે વાર તેનાથી ઘૂંટણની માલિશ કરો. આ પ્રકારે કરવાથી ઘૂંટણનો દુખાવો ઓછો થઈ જશે. અને હવે છે એપ્સમ સોલ્ટ. જી હા, ઘૂંટણના દુખાવા માટે એપ્સમ સોલ્ટને કારગર માનવામાં આવે છે. એપ્સમ સોલ્ટમાં મેગ્નેશિયમ અને સલ્ફેટ હોય છે, જેનાથી ઘૂંટણનો દુખાવો ઓછો થાય છે. મેગ્નેશિયમથી સોજો ઓછો થાય છે, તો નહાવાના પાણીમાં એપ્સમ સોલ્ટ મિશ્રિત કરીને નહાવું જોઈએ, જેથી બ્લડ ફ્લોમાં સુધારો થાય છે. આ ઉપરાંત પીપરમિન્ટ ઓઇલ અને લોબાના ઓઇલ પણ મિશ્રિત કરવું જોઈએ. શું તમને પણ ઘૂંટણનો દુખાવો છે? તો આ ઉપાય તમારા માટે કારગર સાબિત થઈ શકે છે. આવી જ કેટલીક વિશેષ માહિતી માટે જોડાયેલા રહો Zee 24 કલાકના ડિજિટલ પ્લેટફોર્મ સાથે. નમસ્કાર.